મોગલ કૃપા સાફા શોપમાં તમને છ હજાર રૂપિયાનો કોંગો મળી જવાનો છે જેમાં શેરવાની ઇન્ડો વેસ્ટર્ન અને જોધપુરી રે છે સાપો અને મોજડી રહેશે અને નવ હજારના કોંગોમાં તમને છે ને અચકંડ અંગરખા અને જોધપુરી મળી જશે તો તમારું પેકેજ બુક કરવા માટે અત્યારે મોગલ કૃપા સાફા શોપ ની અંદર અને વધુ માહિતી માટે આપેલા નંબર ઉપર કોલ કરો ધન્યવાદ